પાટણ જિલ્લા કોંગ્રેસમાં આંતરિક કલહ વધુ ઉગ્ર બન્યો છે. પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગના પ્રમુખની વરણી લઈને ચાલી રહેલા વિવાદમાં હવે સામાજિક આગેવાનો અને કર્મશીલો જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયાના સમર્થનમાં આવ્યા છે. આ વિવાદ પૂર્વે પ્રમુખ સમર્થકોની નારાજગી અને ધારાસભ્ય કિરીટ પટેલની ટિપ્પણી બાદ નવો વળાંક લઈ રહ્યો છે. નવા વર્ષના પ્રારંભે ભીમા કોરેગાંવ શૌર્ય દિનની ઉજવણી નિમિત્તે પાટણ જિલ્લા વિવિધ સામાજિક આગેવાનો અને કાર્યશીલો મોટી સંખ્યામાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે એકઠા થયા. કાર્યક્રમમાં અનુસૂચિત જાતિ વિભાગના પ્રમુખ જયાબેન શાહ સહિતના કાર્યકરોએ હિતેન્દ્ર પીઠડિયાને જાહેરમાં સમર્થન આપ્યું. ઉપસ્થિત લોકોએ "પહેલે લડે ધ ગોરો સે, અબ લડેંગે ચોરો સે" અને "જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથના નારા લગાવ્યા હતા.
સાથીઓ, આજે પાટણ ખાતે બે હજાર છવ્વીસના નવા વર્ષના ઉપલક્ષમાં, એની કરતાં વધારે અઢારસો ને અઢારમાં જે ભીમા કોરેગાંવ ખાતે જે પાંચસો વીરો દ્વારા અઠ્યાવીસ હજાર પેશવાઓનો જે નિસ્બો નાબૂદ કરી નાખ્યા હતા, એના ઉપલક્ષમાં આજે જે શૌર્ય દિવસ મનાવવામાં આવી રહ્યો છે, એના સંદર્ભમાં આયોજિત આ કાર્યક્રમમાં હું તથા અહીંના સામાજિક આગેવાનો, બીજા સ્થાનિક આગેવાનો એ ઉપસ્થિત છીએ. અને આ તબક્કે વિશેષ અઢારસો ને અડતાલીસમાં સાવિત્રીબાઈ ફૂલે અને મહાત્મા ફૂલે દ્વારા જે દીકરીઓ માટે પહેલી એક સ્કૂલ શરૂ કરવામાં આવી હતી, એને પણ આ તબક્કે યાદ રાખીએ છીએ. એટલે મહિલાઓના સન્માનમાં અમારા સ્વાભિમાન માટે જે આખો જે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે, એ કાર્યક્રમમાં અહીંયા આવ્યા છીએ. અને આ શોર્ટ નોટિસમાં આખો જે કાર્યક્રમ આયોજિત કર્યો છે એ બદલ પાટણના લોકોનો, સર્વ સમાજનો આભાર વ્યક્ત કરું છું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.